અખિલ ભારતીય કિસાન સભા અને કામદાર સંગઠન સીઆઇટીઓ vadodara જિલ્લાના ખેડૂતો, કામદાર અને શ્રમિકો દ્વારા આજરોજ vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અખિલ ભારતીય કિસાન સભા અને કામદાર સંગઠન દ્વારા vadodara જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી હતી. કામદાર સંગઠનો દ્વારા ખેત પેદાશોના ટેકાના ભાવ એટલે એમએસપી દસ પચાસ ટકા મુજબનો આપવાનો કાયદો બનાવ્યો અને તમામ ખેત ઉત્પાદનોને ટેકાના ભાવથી ખરીદવાની ગેરંટી આપી હતી. સાથોસાથ ખેડૂતો ખેતર મજૂરીના દેવા નાબૂદ કરવા તેમજ નવું વીજ બિલ પાછું ખેંચવા તેમજ ખેડૂતો મજૂરોને માસિક વૃદ્ધોને પેન્શન સરકાર દ્વારા આપવામાં આવે તેમજ દિલ્હીમાં થયેલા ખેડૂત આંદોલન દરમિયાન થયેલા પોલીસ કેસ પાછા ખેંચવા, કેવી રીતના દિલ્હી આંદોલન દરમિયાન નવસો જેટલા શહીદ થયેલા કિસાનના પરિવારમાંથી એક વ્યક્તિની સરકારી નોકરી આપવા વગેરે જેવા પોતાના પડતર મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવા માટે vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. આવેદનપત્ર આપી તમામ માંગણીઓ ત્વરિત સ્વીકારવામાં આવે તેમજ અમલ કરવામાં આવે તેવી માંગણી પણ અખિલ ભારતીય કિસાન સભા અને સીઆઈટીયુ યુનિયન દ્વારા કરવામાં આવી છે. આવનારી સોળ ફેબ્રુઆરીએ જાહેર હડતાલ કરશે, જો તેમની માંગણી સ્વીકારવામાં નહીં આવે તેવી રીતની ચીમકી ઉચ્ચારવામાં પણ આવી હતી.